આજથી અણહિલવાડમાં, આ અણહિલવાડની ધન્ય ધરા ઉપર એટલે કે પાટણવાળા નગરીમાં એક ઐતિહાસિક કાર્યક્રમ ગૌભક્તિ મહોત્સવ યોજાઈ રહ્યો છે અને જેની શુભ શરૂઆત આજથી થઈ છે. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે આમ તો કહી શકાય કે પંડાલ, પણ પંડાલ નહીં, આ એક અનોખું એક ઐતિહાસિક વૃંદાવન ઊભું કર્યું છે. જ્યારે અહીં છેલ્લા કેટલાક સમયથી ગૌ ભક્તો અહીંયા ભક્તિ કરી રહ્યા હતા, આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા માટે મથી રહ્યા હતા અને આખરે આજે જે એ સૂર્યોદય થયો છે દિવસનો, આજથી આ ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના મુખારવિંદથી શ્રીમદ ભાગવત પારાયણનું રસપાન ઘણા ગૌભક્તો અહીંયા આવી રહ્યા છે, ઉમટી રહ્યા છે. શું કહેશો આપ? આપ ઘણા સમયથી અહીંયા કામ કરી રહ્યા છો.
આ પંડાલની અંદર ભાઈશ્રીની જે કથા થઈ રહી છે ને એનો પૂરા ભારતની અંદર આટલો મહત્તમ અને આટલી મોટી સંખ્યામાં અને આટલી વ્યવસ્થામાં કદાચ હાથી ઉપર અંબાડી હોય અને દરેક વસ્તુ બનતી હોય અને આટલા બધા સેવકો હોય અને દરેક પોતપોતાના કાર્ય જાતે કરતા હોય સ્વયં, અને ગૌ માતાની રક્ષા માટે દરેક દાનદાતાઓ પણ મળી રહેતા હોય, તો એ કદાચ ઉપરવાળાની કૃપા હોય અને ગૌ માતાની કૃપા હોય તો આ વસ્તુ બને. તથા
અહીંયા એક બીજી વાત પણ સાંભળી છે કે અહીંયા એક સુરભી યજ્ઞ થઈ રહ્યો છે જે એક ઐતિહાસિક છે.
હા, સુરભી યજ્ઞ પૂરેપૂરો ગૌ છાણમાંથી દરેક વસ્તુ પોતાના અને ઘી દેશી ગાયનું અને બનાવી અને એનો સુરભી યજ્ઞ થાય છે અને એનું કદાચ આ પહેલી વાર પ્રથમ બન્યું હશે આવું કારણ, એટલે બહુ સરસ આયોજન છે અને દરેકને આ કથાનો શ્રવણ કરવાનો મોકો મળે એવી અમારી પ્રાર્થના.
સતત આજથી 7 દિવસ આ કથાનું વાંચન થવાનું છે. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના મુખારવિંદથી જ્યારે આ રસપાન થવા જઈ રહ્યું છે ત્યારે હજુ તો 6 દિવસ બાકી છે. આગામી સમયમાં મોટી સંખ્યામાં અહીંયા ધર્મપ્રેમી જનતા આવે તેને લઈને શું કહેશો?
પૂરેપૂરી ધર્મપ્રેમી સંખ્યાને અહીંયા આવે એટલે વ્યવસ્થા પૂરેપૂરી, કોઈ જાતની તકલીફ નહીં પડે એવી અમારી કાર્યકર્તા તરીકે, અમારા દરેક સેવકો તરીકે અમે એવો અભિમાન નહીં પણ એક કાર્યકર્તા તરીકે અમે એમની સેવા કરવા માટે તત્પર રહીશું અને કોઈ જાતની તકલીફ નહીં પડે. કોઈને બાથરૂમ, સંડાસ, એ ગાડી છે, વ્યવસ્થા છે, ઉંમરલાયક છે, એને લાવવા મૂકવા પોતે જે કહે એ પ્રમાણે અમે છેક દરવાજેથી અંદર સુધી લાવવાનો પણ પ્રયત્ન કરીશું.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ખૂબ મોટી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને સતત આ એક બે નહીં પરંતુ 4-6 મહિનાથી જ્યારે આ તડામાર તૈયારીઓ ચાલી રહી હોય અને એનો આ પ્રથમ દિવસ હોય, 1થી 7 ડિસેમ્બર સુધીનો આ કાર્યક્રમ જે છે એ અલૌકિક કાર્યક્રમ છે. ઉત્તર ગુજરાતમાં કહી શકાય કે ધર્મપ્રેમી જનતા, આમ તો ખરેખર ઉત્તર ગુજરાત એટલે ધાર્મિક આસ્થા સાથે જોડાયેલું આ આખું પંથક છે, પાટણવાડો હોય, ગુજરાત બનાસકાંઠા હોય, એટલે કહી શકાય આજથી આ શરૂ થયેલો ગૌ ભક્તિ મહોત્સવ જે છે તેમાં લાખોની સંખ્યામાં ધર્મપ્રેમી જનતા અહીંયા પહોંચવાની છે.